નગરપાલિકા નથી ઓલી કરું છું ને અંદર કોઈ આવતા નહિ હોય મહેરબાની કરી પછી અમારે ઓલું કરવું પડે નગરપાલિકા નથી આ દાખલ થાય આ નગરપાલિકા નથી આ પોલીસ સ્ટેશન છે એટલે હાવ હાવ કરીને અંદર નો ઘુસી જતા બરોબર એટલે જે તમારું એની તપાસ કરો ભાઈ બોલતા નથી તમારું તમે માનતા હોય છે માને છે તમારું અરે મને ખબર છે શાક પછી માનતા હોય બધા છે